સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, બપોરના જમણવાર પછીની જબરદસ્ત એન્ટ્રી હમણાં થઈ રહી છે. પડદાના ખેલાડી પડદા પાછળના દેખાય છે કોઈને? તો જરા કમેન્ટ કરજો તો કોણ કોણ ખેલાડી હોઈ શકે એમ. ચલો ભાઈ, જબરદસ્ત પુચકા એન્ટ્રી, પુષ્પા એન્ટ્રી. ઓહો, આ પેલો પુષ્પો આવ્યો. આવ આવ. ઓહો હો, પેલા પુષ્પા નંબર 3.
मैं झुकेगा नहीं साला।
આ તો ગઈઢા પુષ્પા છે.
हमारी उम्र हो गई, हम बूढ़े हो गए।
હવે માથે એક લાઈનમાં આવો તો બધા પુષ્પા. હાલો,
ક્યાં આયા?
પછી તમારા ડાયલોગ શરૂ કરજો તો જરાક.
हेलो,
આયા.
આ તો બુઝાતું જ નથી ગયો.
पुष्पा नाम सुन के फ्लावर समझी क्या? फायर है मैं।
અમે
આપણે ડાયલોગ છે જ નહીં.
પણ તમે કેમ હરખા હાલી ન થકતા? હે
બધું ખવાઈ ગયું. દાળ ભાત વાઈ આપી.
લે, આ પુષ્પાને તો ઉધરસ થઈ ગઈ.
બટા, હું ગઈઢો ભાભો છું એટલે મને ઉધરસ થાય. ઉંમરના હિસાબે થોડીક તબિયત બીમાર રહે છે.
ઓહો, ઉંમરના હિસાબે તબિયત બીમારી હશે તો તમે
पुष्पा मतलब ब्रांड।
હા, પછી કંઈક ડાન્સની પ્રેક્ટિસ ચાલતી હતી. તમે કેમ કઈ પૂચકા બોલ્યા જ નહીં? મમ્મી પૂચકા બોલ.
पियो झुकेगा नहीं।
મૂંઝાઈ ગયેલો પુષ્પા છે આ તો. અને આ ખુખાર, આ ગઈઢો પુષ્પા, અને આ શરમાળ પુષ્પા છે, મોટા બહુ હાહરે ગયેલ પુષ્પા છે, હાહરે ગયેલ.
पुष्पा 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 पुष्पा
હાલો, હવે બધા લાઈનમાં રહી જાવ આમ સરખા, કાંઈક માણસની એન્ટ્રી હોય એવા.
पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या?
નહીં.
इंटरनेशनल है। मैं झुकेगा नहीं साला।
તમે હું અહીંયા કાંઈ જયદીપભાઈ જાનમાં આવ્યા છો?
पुष्पा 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 नाच, थप्पड़ मारूंगी साला, थप्पड़
ઈ કરો તો ઈમાં જાય, એ જાતું નથી.
અહીંયા હું
मारूंगी, थप्पड़ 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 मारूंगी, खीस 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 का।
હવે ઈ ક્યાં ભેગું કર્યું?
મારી તો ઉંમર થઈ ગઈ બેટા, હું ના ડાન્સ કરું.
મારે હે કે
ચલો ભાઈ, કોમેડી બ્લોગની શરૂઆત કરવાનું વિચારીએ છીએ છેલ્લા ઘણા મહિનાઓથી, વર્ષોથી.
વર્ષોથી.
પણ અમે તો વર્ષોથી નહોતા વિચારતા. અમે તો છેલ્લા તમે અહીંયા પધરામણી કરી ને એ પછીના 6 મહિનાથી, એટલે એ પછીના 6 મહિનાથી,
હા, હા, તો 10 મહિના, હા, તો અડધો વર્ષ
ये तो પછી આવે છે કોઈ એમ.
અડધું વરસ. તો હવે જોઈએ છીએ કે આપણી કોમેડી સિરીઝમાં આ બધા પાત્રો હાલશે કે નહીં, જરા કમેન્ટ કરીને જણાવો તો. તો નિખાલસ હાસ્ય સાથે
હાલશે ને દોડશે.
દોડશે?
હા, જો ને કીધું
કેવું દોડે? દોડાવો દેખાડો તો મને, કેટલું દોડશે?
હવે હું જાઉં છું તારે.
જવું નથી? અહીં હરખાઈ સ્ટાઇલમાં આવો ને પાછા જાઓ. ઓહો, એવું બધું દોડવાનું? આ ગઈઢા પુષ્પા દોડી શકશે?
એ નહીં દોડી શકે, એને જોડે કરીને લઈ.
મારી ઉંમર થઈ ગઈ.
મારી ઉંમર થઈ ગઈ હવે.
સરસ ભાઈ, ચલો તો અમારી જલ્પા પટેલ લાઈફ વ્લોગ્સની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાળકોને એન્ટરટેનમેન્ટમાં પ્રમોટ કરજો. જોઈએ છે આગળ કોણ કેવો રોલ ભજવે છે એ, બરાબર ને?
હમ.
તો મળીએ આગળ કંઈક
थप्पड़ मारूंगी साला।
નવા અપડેટ સાથે. અને વહુ બેટા તો કંઈ બોલતા છે નહીં, મૂંગા છે, મીંઢા છે. ઓલ પૂચકું કાંઈ બોલ્યું જ નહીં ઝીણું.
પુષ્પા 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 પુષ્પરાજ દાદી છે જો હાથ ફેરે સારી દુનિયા हिले. પુષ્પા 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 પુષ્પરાજ.
પાછા આવું ભણવામાં ચલાવજો, ખાલી પુષ્પામાં જ ન ચલાવતા, નહીતર પાછા મારા ધોકાય પુષ્પા જેવા જ હાલશે.
આવો જાઓ જાઓ.
હજી ચાલે છે?
હા હો, સામ દામ દંડ ભેદ, લાડ પ્રેમ અને કઠોર તપસ્યા.
લે, મેં કીધું પૂરું થઈ ગયું. હા. હમ.
સીધા નો આલો તો હામેણિયું આવે ને છૂટા ધોકાય આવે, એટલે બધું દિમાગમાં ઉતારી
ધ્યાન રાખવાનું.
અને ધ્યાન રાખજો, બરાબર ને?
હા.
સરસ, ચલો અભી હમારી સેના ચલેંગે
સેવા.
ગોંડલ. ચલો હવે અમે બધા જઈ રહ્યા છીએ રામોદ અને સાથે સાથે પાટખિલોરી બે પરિવારની મુલાકાતે. આપણાથી જે કંઈ પણ એમને સપોર્ટ થાય એ કરીએ. નિસ્વાર્થ સેવા, નિખાલસ આનંદ અને કઠોર પરિશ્રમ એ જ સફળતાનું સૂત્ર છે, બરાબર?
પોઈન્ટ પોઈન્ટ.
એટલે મળીએ આગળ. જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.